નમસ્કાર, VTV news પર આપની સાથે હું છું વિની. મહત્વના સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ વડોદરામાં પીવાના પાણીની તીવ્ર અછત જોવા મળી રહી છે. પાણીની અછત દૂર કરવા મહાનગરપાલિકા દોડાવશે પાણીના ટેન્કર. 3.50 કરોડના ટેન્કરથી વિવિધ વિસ્તારોમાં પહોંચાડવામાં આવશે પાણી. 5 મહિના પહેલાનો 1.50 કરોડનો ઇજારો પૂરો થતા લાવ્યા નવું ટેન્ડર. તો આ મહત્વના સમાચાર વડોદરાથી મળી રહ્યા છે, જ્યાં 5 મહિના પહેલાનો 1.50 કરોડનો ઇજારો પૂરો થતા નવા ટેન્કર લાવવામાં આવી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની અછત ત્યાં જોવા મળી રહી છે. મહત્વના સમાચાર વડોદરાથી, જ્યાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની પારાયણ જોવા મળી રહી છે, પાણીની અછત જોવા મળી રહી છે. 3.50 કરોડના ટેન્કરથી લોકોને પાણી પહોંચાડવામાં આવશે. 5 મહિના પહેલાનો 1.50 કરોડનો ઇજારો પૂરો થતા આ શરૂઆત કરવામાં આવશે. ઉનાળાની શરૂઆતમાં જ વડોદરામાં પીવાના પાણીની તીવ્ર અછત જોવા મળી રહી. આજે તો શરૂઆત જ થઈ છે, જો કે હવે ધીમે ધીમે દિવસો આગળ વધશે. જૂન જુલાઈનો મહિનો આવશે ત્યારે શું સ્થિતિ સર્જાઈ શકે છે તે આપ વિચારી શકો છો. અને વડોદરામાં મહાનગરપાલિકા અત્યારે લોકો માટે ભારે આવી રહી છે. 5 મહિના પહેલાનો 1.50 કરોડનો ઉજારો પૂરો થતા નવું ટેન્ડર લાવ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ વડોદરામાં પાણીની અછત જોવા મળી રહી છે. જો vadodara જેવા શહેરોમાં આવી સ્થિતિ છે તો ગામડાઓમાં કેવી સ્થિતિ હોય તે આપ વિચારી શકો છો.